ડભોઈ તાલુકા કક્ષાનો ધ્વજવંદનનો કાર્યક્રમ ઢોલાર ગામે યોજવામાં આવ્યો હતો. આ સાથે જ ડભોઈ શહેર અને તાલુકામાં વિવિધ વિસ્તારોમાં ધ્વજવંદનના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ડભોઈ તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ સવારે 9 કલાકે તાલુકાના ઢોલાર ગામે યોજાયો હતો. ત્યારબાદ ડભોઈ તાલુકા પંચાયત કચેરીએ સવારે ધ્વજવંદન, નગરપાલિકા કચેરી ખાતે સવારે 10 વાગ્યે, જ્યારે તળાવપુરા ખાતે મદની સાર્વજનિક શાળા, ડોક્ટર હનીભાઈ કાપડવાળા, અયુબભાઈ ઘાંચી મહેદવિયા હાઈસ્કૂલ પ્રમુખ હાજી ઇબ્રાહીમભાઈ મહુડાવાલાના વરદ હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો. નોબલ પબ્લિક સ્કૂલના પ્રમુખ એ એ માધવાણીના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ બાદ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. દયારામ હાઈસ્કૂલ ખાતે પ્રમુખ દીપકભાઈ ભોઈવાલાના હસ્તે તથા railway police station, Dabhoi police station તેમજ અન્ય સંસ્થાઓએ ભારતના 79મા સ્વતંત્રતા દિનની ધ્વજવંદન કરીને ઉજવણી કરી હતી. દરેક દેશપ્રેમીઓએ શહીદોની શ્રદ્ધાંજલિ પાઠવી હતી અને આજ રોજ શહીદોને યાદ કર્યા હતા.
એમાં સૌ પ્રથમ આપણે ખાલી કિરાયતથી થોડી કિરાયત પડશે અને પછી આપણે શરૂઆત કરીએ. આતિફ, ધોરણ 8માંથી. અને તમે મને એવું લાગે છે નાસ્તો કરીને નથી આયા થોડું. ડિસિપ્લિન એટલે તમારી નિયમિતતા, ડિસિપ્લિન એટલે તમારી સ્વચ્છતા. તમે કોઈને ખરાબ રીતે વર્તો ના, તમારા ઊભા રહેવાનો ઢંગ, તમારા ચાલવાનો ઢંગ, તમારો બોલવાનો ઢંગ, ખરાબ કોઈને ના બોલશો, બરાબર?
झंडा ऊंचा रहे हमारा, सदा शक्ति बरसाने वाला, प्रेम सुधा बरसाने वाला, वीरों को हरसाने वाला।
पंजाब સિંધ ગુજરાત મરાઠા।
जैसे थे एक साथ झंडा गीत शुरू करेंगे, शुरू कर।
विजय विश्व तिरंगा।
مالك يوم الدين إياك غير المغضوب عليهم ولا الضالين آمين. آمنت بالله صدق.
શહેર હોય એ લોકોની સમકક્ષ આપણને અહીંયા એક વિદ્યાર્થીનો પરફોર્મન્સ આપવું હોય તો આપણને ખાસ કરીને મહેનત.
અસલામ વાલેકુમ. છેલ્લા 5 વર્ષથી ડભોઈ મુકામે બંને સ્કૂલના દરેક કાર્યક્રમોમાં મારી હાજરી અચૂક હોય છે અને એને પાછળનો હેતુ એ જ છે કે રૂરલ અને ટાઉનમાં વિદ્યાર્થીઓનું થોડું સારું ઘડતર થાય, એમને આર્થિક મદદરૂપ થઈ શકું એવા દરેક વખતે મારા પ્રયાસો હોય છે. અને અહીંયા પણ જેટલી પણ એનજીઓ ચાલે છે એમાં પણ મારું સહયોગ હંમેશા રહે છે અને રહેશે એવી ભાવના સાથે ખાસ કરીને હું વડોદરા સિટીમાંથી કાર્યક્રમોનો સમય કાઢીને અહીંયા સમય ફાળવું છું, એ મારા માટે બહુ મોટી વાત છે. અને અલ્લાહ એનો સૌ મોટો અજર એના માટે આપે છે કે આપણે ખાસ કરીને ગામમાં અને જ્યાં ટાઉન હોય, જ્યાં વિકાસ ઓછો હોય એ પ્રત્યે આપણે ધ્યાન આપીએ તો આપણે સિટીની સમકક્ષ કોઈ પણ સંસ્થા હોય, શૈક્ષણિક હોય કે એનજીઓ હોય, કોઈ કરતા હોય, એમાં આપણે સારી રીતે મદદરૂપ થઈ શકીએ એવું મારી મહેચ્છા છે. અને એને પરિપૂર્ણ કરવા માટે હું મારા સંપૂર્ણ પ્રયત્ન કરવા તૈયાર છું.